એસઓજીની ટીમે મુંબઈથી લવાયેલ એમડી ડ્રગ્સ સાથે એકને ઝડપી પાડ્યો હતો, તો ડ્રગ્સની ડિલિવરી થાય તે પહેલાં જ આરોપી ઝડપાયો છે. No Drugs in Surat City અભિયાન ચલાવી રહેલી એસઓજીની ટીમે બાતમીના આધારે મુંબઈથી લવાયેલ એમડી ડ્રગ્સનો જથ્થો સુરતમાં સપ્લાય થાય તે પહેલાં જ એમડી ડ્રગ્સ સાથે લિંબાયત ખાતે રહેતા આશીફ શેખને ઝડપી પાડ્યો હતો અને તેની પાસેથી એમડી ડ્રગ્સ, રોકડા રૂપિયા, મોબાઈલ સહિત છત્રીસ લાખની ધૂનીમત્તા કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ગઈકાલે અ, મોડી સાંજે એસઓજીની ટીમને એક બાતમી હતી કે એક અ, આસિફ અબ્દુલ રશીદ શેખ, કે જે લિંબાયતની અંદર પદ્માવતી નગરમાં રહે છે અને તે અ, મુંબઈથી એમ કે ડ્રગ્સ લાવી અને અહીંયા છૂટક વેચાણ કરે છે. તો એસઓજીની ટીમ વોચમાંથી એ દરમિયાનમાં અ, જે આસિફ શેખ છે એ અડાજણ સ્ટાર બજારથી એલપી સવાણી તરફ જતો જે રોડ છે ત્યાં ક્રોમા સેન્ટરની સામે એ ત્રણસો ને બાવન ગ્રામ ટોટલ પાંત્રીસ લાખ એકવીસ હજારના એમડી સાથે પકડ- પકડાઈ ગયેલ છે અને તેની સા- પાસે નેવ્યાસી હજાર નવસો રૂપિયા રોકડ પણ, કે જે ડ્રગ્સના છૂટક વેચાણથી એને મળેલા છે. આ તમામ મુદ્દામાલ સાથે ટોટલ છત્રીસ લાખ એકત્રીસ હજારના મુદ્દામાલ સાથે ઝડપી લીધેલો છે.